હેલો ફ્રેન્ડ્સ, Rinkusrasoiમાં તમારું સ્વાગત છે. આજે હું એક બહુ જ ફેમસ ગુજરાતી સબ્જી બનાવી રહી છું અને એ છે પાપડી મુઠિયાનું શાક, જેને આપણે વાલોર મુઠિયાનું શાક પણ કહીએ છીએ. આ બહુ જ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી છે, તો ચાલો શરૂ કરીએ. તો એના માટે એક પેનમાં હું લઈશ 1 ટીસ્પૂન તેલ, એમાં હું ઉમેરીશ અડધી ટીસ્પૂન અજમો, 1/4 ટીસ્પૂન હિંગ અને એમાં હું ઉમેરીશ 1 કપ વાલોર પાપડી. આને આપણે ફ્લેટ ક્રીમ બીન્સ પણ કહીએ છીએ. મેં એને નાના નાના ટુકડામાં કાપી લીધી છે અને એમાં ઉમેરીશ. મેં એને નાના નાના ટુકડામાં કટ કરી અને 2થી 3 વાર એને ધોઈ લીધી છે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશ. હવે હું એમાં થોડું મીઠું ઉમેરીશ અને 1 ટીસ્પૂન ડ્રાય કોકોનટ પાવડર ઉમેરીશ અને 1 ચપટી હળદર. અને હવે હું ઓલમોસ્ટ 2 કપ પાણી ઉમેરીશ એમાં અને બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. હવે આને કૂક થવા દો. તો જ્યાં સુધી વાલોર કૂક થાય છે ત્યાં સુધી આપણે મુઠિયા બનાવી લઈશું. એના માટે હું આ બોલમાં લઈશ અડધો કપ ઘઉંનો કકરો લોટ, એમાં હું ઉમેરીશ 2 ટીસ્પૂન બેસન, 1/8 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ખાંડ અને 2 ટીસ્પૂન તેલ. હવે હું એમાં ઉમેરીશ 1 કપ લીલી મેથીના પાન અને મેં કાપી અને 2થી 3 વાર ધોઈને ફ્રીઝ કરી દીધા હતા અને કે આ ફ્રોઝન મેથી છે. તમારી પાસે જો ફ્રેશ મેથી હોય તો એ પણ યુઝ કરી શકો છો. તો હું મેથી અંદર ઉમેરી રહી છું અને બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. હું હાથથી હવે સારી રીતે મિક્સ કરી લઈશ બધું.
મેથી ઓલરેડી પાણીવાળી છે, તો પહેલાં બધું સારી રીતે મિક્સ કરી લો અને પછી જરૂર પડે તો જ પાણી ઉમેરો. I think 1 કે 2 ટેબલ સ્પૂન પાણીની જરૂર પડી શકે છે. અને લાસ્ટ એન્ડમાં હું થોડું મીઠું ઉમેરીશ. તો મુઠિયાનો લોટ તૈયાર છે. આપણે એને બહુ કઠણ લોટ નથી ગૂંથવાનો. હવે થોડો લોટ હાથમાં લો અને આવી રીતે મુઠ્ઠીયું બનાવી લો. ફરીથી થોડો લોટ લો, આવી રીતે હાથમાં રોલ કરી અને પ્રેસ કરી અને મુઠ્ઠીયું તૈયાર કરી લો. આવી રીતે બધા જ લોટના મુઠિયા તૈયાર કરી લો. તો મારા બધા જ મુઠિયા તૈયાર છે. હવે સબ્જી ચેક કરીશું. તો તમે જોઈ શકો છો પાણી ઉકળવા લાગ્યું છે. તો જ્યારે પાણી ઉકળવાનું ચાલુ થઈ જાય ત્યારે આપણે એમાં એક એક કરીને મુઠિયા ઉમેરીશું. આવી રીતે એક એક કરીને મુઠિયો ઉમેરો. હવે હું બાકીના મસાલા ઉમેરીશ. હું ઉમેરી રહી છું 1 ટીસ્પૂન લીલું લસણ. જો લીલું લસણ ના હોય તો તમે ડ્રાય લસણ પણ યુઝ કરી શકો છો. અડધી ટીસ્પૂન લીલા મરચાં, 1 ટીસ્પૂન આદુની પેસ્ટ, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર. આપણે મીઠું અને હળદર પહેલેથી ઉમેરેલું છે તો એ નથી નાખવાનું. અને છેલ્લે હું ઉમેરીશ 1 ટીસ્પૂન ખાંડ. આ ગુજરાતી સબ્જી છે અને ગુજરાતી સબ્જીમાં તો દરેક સબ્જીમાં ખાંડ હોય જ. હવે બધાને સારી રીતે હલાવી લો, જેથી કરીને બધું સારી રીતે મિક્સ થઈ જાય. તમે ફ્રેશ કોકોનટ પણ ઉમેરી શકો છો. જો આ મુઠિયા છે આવી રીતે અને કૂક થઈ રહ્યા છે. હવે હું તાપ ધીમો કરી દઈશ અને ઢાંકણ લગાવીને 10થી 15 મિનિટ એને કૂક થવા દઈશ. તો 20 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણી સબ્જી તૈયાર છે. તો હું એને સારી રીતે હલાવી લઈશ. તમે જોઈ શકો છો મુઠિયા પણ કૂક થઈ ગયા છે. હું એમાં થોડો લીંબુનો રસ ઉમેરીશ. આ લગભગ 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ છે.
તો મારી સબ્જી તૈયાર છે. હવે હું સબ્જીને સર્વ કરીશ. તો મારી પાપડી મુઠિયા સબ્જી તૈયાર છે. આઈ એમ શ્યોર તમને રેસીપી પસંદ આવી હશે અને તમે ઘરે જરૂર ટ્રાય કરશો. હું મળીશ આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.